ગુજરાતનું સામાન્ય bajet વર્ષ 2024 અને 25 માટે રજૂ કરવામાં આવ્યું હતું, જે બજેટમાં 5G પર ભાર મૂકવામાં આવ્યો હતો. તો 5Gમાં ગ્રીન gujarat, ગુણવંતુ gujarat, global ગતિશીલ દિશાદર્શન કરનારું bajet રજૂ કરવામાં આવ્યું છે, જેને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આવકાર્યું છે. તો બજેટમાં મહિલાઓ, યુવાનો માટે વિશેષ યોજનાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. તે ઉપરાંત સ્ટાર્ટઅપ ક્ષેત્રે gujarat પ્રથમ ક્રમે છે. તે ઉપરાંત બજેટમાં તમામ ક્ષેત્ર પર ભાર મૂકવામાં આવ્યો છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલે સરકારના બજેટને સર્વગ્રાહી ગણાવ્યું છે, જેમાં ગરીબ, યુવા, ખેડૂત અને નારી શક્તિને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
આપણા 5G ગુજરાતમાં આપણી ભાવિ પેઢી પોષણક્ષમ હોય, સ્વસ્થ હોય, તેમાંય માતાઓ અને બાળકોના સંગીન સ્વાસ્થ્યને અગ્રતા આપતા સુપોષિત gujarat મિશન જાહેર કર્યું છે. સ્વસ્થ, સમૃદ્ધ અને વિકસિત gujarat એટ 2047માં કિશોરીઓની ભૂમિકા મહત્ત્વની છે. આપણે આવી દીકરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણ ત્રણેયને પ્રોત્સાહિત કરવાનો holistic એપ્રોચ અપનાવ્યો છે. આ માટે ત્રણ નવી યોજનાઓ નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના અને નમો શ્રી યોજના જાહેર કરી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને અનુરૂપ આ રિવરફ્રન્ટને ગાંધીનગર તથા ગિફ્ટ સિટી સુધી લંબાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદ, ગાંધીનગર, ગિફ્ટ સિટીની ટ્રાય સિટી તરીકેની આગવી વિકાસ ઓળખમાં આ સળંગ રિવરફ્રન્ટનું નવું સીમાચિહ્ન બનશે. 38 કિલોમીટરનો આપણો સાબરમતી રિવરફ્રન્ટ વિશ્વના સૌથી લાંબા અને રળિયામણા રિવરફ્રન્ટનું ગૌરવ મેળવશે. ગુજરાતનું આપણું આ વર્ષનું bajet સર્વાંગી અને સર્વસમાવેશી વિકાસથી વિકસિત gujarat એટ 2047નું દિશાદર્શન કરનારું bajet છે એમ હું સ્પષ્ટપણે માનું છું.